નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિથુન ચક્રવર્તીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરો. જીયા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બોલિવૂડના દિગ્ગજ અભિનેતા અને ભાજપના નેતા મિથુન ચક્રવર્તીએ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસનની માંગ કરી છે. અને વધુમાં મિત્રો, જણાવી દઈએ કે તેમણે કહ્યું કે બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવવું જોઈએ. મળતી વિગતો અનુસાર આપણે વધુ એ પણ જણાવી દઈએ કે અહીંયા તુષ્ટિકરણની રાજનીતિ ચાલી રહી છે ત્યારે હિંસાગ્રસ્ત વિસ્તારોમાંથી હિન્દુઓને સ્થળાંતર કરવાની ફરજ પાડવામાં આવી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે બંગાળના મુર્શિદાબાદમાં ત્યારે વકૂફ વિરુદ્ધ પ્રદર્શન દરમિયાન થયેલી હિંસામાં ઘણા હિન્દુ ઘરોને આગ ચાંપી દેવામાં આવી હતી. જીયા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.